ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નવા એક્સપ્રેસ વે ઉપર સમની-કારેલાં ગામ વચ્ચે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા મુંબઈના 64 વર્ષીય વૃદ્ધાનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નીપજ્યું હતું. મહારાષ્ટ્રના મુંબઈ નજીક આવેલ કલ્યાણ ખાતે રહેતા 36 વર્ષીય હર્ષ કિરીટભાઈ ભાવસાર પોતાની પત્ની સીતા ભાવસાર, 6 વર્ષની બે પુત્રી જેનિશા અને જેશિતા સહિત 64 વર્ષીય તેઓની માતા નીરુબેન ભાવસાર સાથે અમદાવાદથી કાર નંબર MH 03 BS 7619 નવા બનેલ એક્સપ્રેસ વે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સમની-કારેલાં ગામ વચ્ચે ટ્રક નંબર RJ 05 GA 9141 સાથે કાર ધડાકાભેર ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 64 વર્ષીય નીરુબેન ભાવસારને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષ ભાવસાર સહિત તેઓની પત્ની અને બે બાળકીઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓના પગલે ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે આમોદ પોલીસ મથકે ગુનો નોંધાવા પામ્યો છે.